નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો પસંદ આવે તો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે આખી ઓફિસ ખાલી થઈ ગઈ હતી, પરંતુ રાહુલ પોતાની જગ્યાએ બેસીને કંઈક વિચાર કરી રહ્યો હતો. એ ઘણા સમયથી રિંકલને ફોન કરવાનું વિચારી રહ્યો હતો, પરંતુ જેટલી વાર મોબાઈલ હાથમાં લેતો એટલી વાર રોકાઈ જતો. છેલ્લા કેટલાય સમયથી રિંકલ સાથે રાહુલની વાત નહોતી થઈ, પરંતુ આજે તો એ વાત કરીને જ રહેશે તેવું નક્કી કરીને એણે રિંકલને ફોન લગાવ્યો. સામેથી રિંકલ હેલો કહ્યું એટલે રાહુલ કહેવા લાગ્યો કે હું રાહુલ બોલું છું. રાહુલનો અવાજ સાંભળીને રિંકલ થોડી વાર માટે ચૂપ થઈ ગઈ અને ત્યારબાદ કડક સ્વરમાં કહેવા લાગી કે હા બોલો રાહુલ, તમે શું કહેવા માંગો છો? ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે રિંકલ, તું એકવાર ફરીથી વિચાર કરી લે, બધું જ તે સરખું થઈ જશે. આટલી બધી ઉતાવળ કરીને કોઈ પણ નિર્ણય ન લેવાય. આખરે તારે મારી સાથે તો કોઈ પ્રોબ્લેમ નથી અને તારી બધી જ મુશ્કેલીઓ પણ થોડા દિવસોમાં હલ થઈ જશે, એટલે તું પાછી આવી જા. તું મારી સાથે આવું કેમ કરી રહી છો? આટલું બોલતા જ રાહુલનો સ્વર નરમ થઈ ગયો. ત્યારે રિંકલ કહેવા લાગી, રાહુલ, તું છેલ્લા બે વર્ષથી આ સમસ્યાનો ઉકેલ નથી લાવી શક્યો, તો હવે શું લાવવાનો હતો? હું આવી રીતે મુશ્કેલી ભર્યા વાતાવરણમાં મારું જીવન પસાર નહીં કરી શકું, એટલે મને માફ કરી દે. આટલું કહેતા કહેતા તો રિંકલનો સ્વર પણ નરમ થઈ ગયો હતો. ત્યારબાદ રિંકલે ફોન કાપી નાખ્યો અને રાહુલ ચૂપચાપ બેસી રહ્યો. મિત્રો, રાહુલ અને રિંકલના લગ્ન થયા એને બે વર્ષ થઈ ગયા હતા અને છેલ્લા એક વર્ષથી રિંકલ એના પિયરમાં રહેતી હતી. રિંકલ સાથે જ્યારે એના સંબંધની વાત થઈ હતી એ સમય દરમિયાન એ બંને લોકો ઘણીવાર મળ્યા હતા અને ત્યારે રાહુલને રિંકલ એક સુંદર અને શાંત સ્વભાવની છોકરી લાગતી હતી અને રિંકલ એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરતી હતી. રિંકલ સાથે વાત કરતા સમયે રાહુલે રાહુલને સ્પષ્ટ થઈ રહ્યું હતું કે આજકાલની આઝાદ વિચારવાળી છોકરીઓ પોતાના સાસરિયામાં રહેવાનું પસંદ નથી કરતી.
પરંતુ રાહુલ પોતાના માતા પિતાનો એકનો એક જ દીકરો હતો, એટલે એ એના માતા પિતાથી અલગ થઈ રહી શકે તેવી પરિસ્થિતિ પણ ન હતી. એટલે રાહુલે રિંકલને એવું કહ્યું કે રિંકલ, લગ્ન બાદ તારે મારા માતા પિતાની સાથે જ રહેવું પડશે. ત્યારે રિંકલે કહ્યું કે મને કંઈ વાંધો નથી, તારા માતા પિતા સાથે રહેવાથી તો મને પણ એની મદદ મળશે. મારે થોડું ઘણું સહન કરવું પડશે, પરંતુ એ તો હું સહન કરી લઈશ. આવું સાંભળીને રાહુલ ખુશ થઈ ગયો, પરંતુ રિંકલને એવું ન કહી શક્યો કે મારી માતા શિક્ષિત હોવા છતાં પણ ખૂબ જ જૂના વિચારોવાળી છે. ત્યારબાદ બંનેના વિવાહ થઈ ગયા અને રિંકલ દુલ્હન બનીને રાહુલના ઘરમાં આવી ગઈ. શરૂઆતના થોડા મહિના સુધી તો બધું સારું ચાલી રહ્યું હતું, પરંતુ હવે રાહુલને તેની માતાનો મૂડ ખરાબ હોય તેવું લાગતું હતું અને એ એવું વિચારી રહ્યો હતો કે કદાચ થોડા સમયમાં બધું જ બરાબર થઈ જશે. રિંકલ અને રાહુલ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ ઘરનું બગડી ગયેલા વાતાવરણના લીધે એના પ્રેમની કૂપળો ક્યારેય સુકાઈ ગઈ એનો એને ખ્યાલ પણ ન આવ્યો. રિંકલ એક મોટી કંપનીમાં મોટા હોદ્દા પર કામ કરતી હતી, પરંતુ રાહુલની માં આ બધું ભૂલીને રિંકલ પાસેથી એક સામાન્ય વહુની જેવી અપેક્ષા રાખતી હતી. રસોડામાં પણ રિંકલ પોતાની ક્ષમતા અનુસાર બધું જ કામ કરતી હતી અને એના સાસુને કામમાં મદદ કરતી, પરંતુ એના સાસુમાને તો પડોશીની વહુના ગુણ જ દેખાતા હતા અને એ રિંકલને વારે વારે એવું કહેતી કે કેવી રીતે પાડોશની વહુ સવારથી ચાથી લઈને સાંજના ભોજન સુધી બધું જ કામ કરે છે અને નવરાત્રિમાં પણ નવે નવ દિવસનું વ્રત રાખે છે અને ઘરમાં રોજ કીર્તન ગાય છે. એને તો વિવિધ પ્રકારના પકવાન બનાવતા પણ આવડે છે. સમયની કમી અને થાક હોવા છતાં પણ રિંકલ એની સાસુને ખુશ કરવાના પ્રયત્નો કરતી રહેતી, પરંતુ એને રિંકલના પ્રયાસો દેખાતા જ ન હતા. રાહુલ પણ ઘણીવાર પોતાની માને સમજાવતો રહેતો કે માં, તમે નાની નાની વાતોમાં ધ્યાન દેવાનું છોડી દો. રસોડાનું કામ એટલું બધું મોટું નથી હોતું અને ઉંમરના હિસાબથી તમારાથી કામ ન થઈ શકતું હોય તો જમવાનું બનાવવા માટે રસોઈયો રાખી લઈએ. રિંકલ પણ ઓફિસેથી આવીને થાકી જાય છે અને માં, મને આપણી સુખ સુવિધા માટે જ તે કમાઈ કમાઈએ છીએ, એટલે આપણે કોઈ ફૂલ ટાઈમ નોકરની વ્યવસ્થા કરી લઈશું. ત્યારે રાહુલની માએ રાહુલની વાતને બીજી તરફ ફેરવી નાખી અને કહેવા લાગી કે રાહુલ, તને પહેલા તો તારી માની ક્યારેય ચિંતા ન હતી થઈ, પરંતુ હવે જ્યારે તારી પત્નીને કામ કરવું પડે છે તો તને બધું જ કામ દેખાવા લાગ્યું છે. પોતાની મા માની વાત સાંભળીને રાહુલને સમજાયું નહોતું કે માને કેવી રીતે ચૂપ કરાવી. રજાના દિવસે રિંકલનું થોડું મૂડ ઉઠવું પણ રાહુલની માને પસંદ ન હતું. રિંકલને થોડા આધુનિક ડ્રેસ પહેરવા જોઈએ તો રાહુલની માને એ પણ જોઈ શકતી ન હતી. રોજ રોજ મેણાટોણાથી બચવા માટે રિંકલે ફ્રેન્ચી ડ્રેસ પહેરવાનું પણ છોડી દીધું હતું. જ્યારે એ પોતાના પિયરમાં જતી ત્યારે જ તે એ પોતાના બધા જ શોખ પૂરા કરી લેતી. રાહુલની માને પોતાની વહુ ખુશી કરતા પડોશીની ખુશી વધુ પસંદ આવતી હતી. તેની મમ્મી એવું કહેતી કે આજુબાજુની વહુ બધી જ તે વહુઓ વ્રત ઉપવાસ કરે છે અને એક આપણી વહુ છે જે કડવા ચોથનું વ્રત પણ નથી રાખતી. એક દિવસ પણ પોતાના પતિની લાંબી ઉંમર માટે ભૂખી નથી રહી શકતી. ત્યારે રાહુલ એવું કહેતો કે માં, એ ભૂખી નથી રહી શકતી તો તમે શા માટે વ્રત કરવાનું કહી રહ્યા છો? રાહુલ વારંવાર રિંકલ બાજુ બોલતો હતો, જેનાથી એના માતા પિતા સાથેના સંબંધો બગડવા બગડી રહ્યા હતા. અને રજાના દિવસે જો ક્યાંય બહાર જવાનો અથવા તો ફિલ્મ જોવાનો પ્રોગ્રામ હોય તો રાહુલની માં રિંકલને ખરી ખોટી સંભળાવતી રહેતી અને એવું કહેતી કે રોજ તો નોકરીના બહાને ઘરની બહાર રહે છે અને રજાના દિવસે પણ બહાર જવાનું. ભૂલથી પણ પોતાની સાસુના આવા મેણાટોણા સાંભળીને રિંકલનું બહાર જવાનું મૂડ બગડી જતું અને રાહુલને બહાર જવાની ના પાડી દેતી. ત્યારે રાહુલ એને જેમ તેમ કરીને મનાવી લેતો અને બહાર જઈને પણ તેનું મૂડ ખરાબ રહેતું. રાહુલ પોતાની માને ઘણીવાર એવું કહેતો કે માં, તમે બીજા વ્યક્તિ સાથે રિંકલની સરખામણી કરવાનું છોડી દો. રિંકલની કાર્ય કુશળતા અને એના સ્વભાવ અનુસાર એની સરખામણી બીજા સાથે ન કરો. ત્યારે એની માં એને એવું કહેતી કે તું હજુ તો ઉગીને ઊભો થયો છે અને મને શિખામણ આપી રહ્યો છો. હવે તો તારી વાનકાન ખોલીને સાંભળી લે કે તું તારી પત્નીને વકીલાત મારી સામે ક્યારેય નહીં કરતો. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે માં, તમે એને આટલું બધું કહી દો છો, પરંતુ એ તમને ક્યારેય સામો જવાબ પણ નથી આપતી. માં, આવી નાની નાની વાતોમાં ધ્યાન આપવાનું છોડી દો અને ખુશ રહેવા શીખો. દરેક લોકોના જીવનની પ્રાથમિકતા અલગ અલગ હોય છે અને તમે જે વહુઓની વાત કરો છો એના જીવનમાં પ્રાથમિકતા એ જ છે, પરંતુ રિંકલ જેવી છોકરીઓની પ્રાથમિકતા કંઈક અલગ જ હોય છે.
એટલે એના પર તમારા પોતાના વિચારો અને તમારી ઈચ્છાઓ ન રાખો. રિંકલનો સ્વભાવ ખૂબ જ સારો છે, એ ક્યારેય પણ કોઈ પણ ખરાબ કાર્ય નથી કરતી. રાહુલની આવી વાત સાંભળીને તેની માં ગુસ્સો કરીને કહેવા લાગી કે રાહુલ, તું ખૂબ જ મોટી મોટી વાતો કરવા લાગ્યો છો અને હવે તો તારી માને પણ ઉપદેશ આપવા શીખી ગયો છો. જ્યાં સુધી તારા લગ્ન નહોતા થયા ત્યાં સુધી તો હું જે કહેતી તે બધું જ તે તને સારું લાગતું હતું. રાહુલ અને એની માની આવી વાતો સાંભળીને રિંકલની આંખોમાં આંસુ આવી ગયા હતા અને આવી બધી વાતોથી ઘરનું વાતાવરણ ધીમે ધીમે ખરાબ રહેવા લાગ્યું, જેને કારણે રિંકલ અને રાહુલના સંબંધોમાં પણ સુકા સુકાઈ રહ્યો હતો. રાહુલ અને રિંકલ બંને વચ્ચે પ્રેમની વાતો ઓછી થવા લાગી અને બીજા વિષયો પર ચર્ચા વધવા લાગી. હંમેશા ચૂપ રહેવાવાળી રિંકલ હવે ક્યારેક ક્યારેક રાહુલ સામે પણ બોલતી હતી અને એક દિવસ એની સહન શક્તિએ જવાબ આપી દીધો અને રાહુલને કહેવા લાગી કે રાહુલ, આ રોજ રોજની બોલાચાલી હવે મારાથી સહન નથી થતી. જ્યારે હું ઓફિસેથી થાકીને ઘરે આવું અને ઘરે આવીને પણ તમારી માનું ઘણું બધું સાંભળવું પડે, તો હું રસોડામાં માની મદદ કરવા માટે જાઉં છું તો એનાથી પણ મને હવે ડર લાગે છે. એટલે હું પણ હવે ક્યાં સુધી ચૂપ રહી શકશું? તમને તો ખબર છે કે મારી પાસે ફક્ત એક જ કામ નથી હોતું, રજાના દિવસે પણ મને આરામ નથી મળતો. એટલે રાહુલ, હવે તમે તમારી માને કંઈક સમજાવો અથવા તો આપણી અલગ રહેવાની વ્યવસ્થા કરો. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે હું તો એને રોજ સમજાવું છું, પરંતુ હું શું કરી શકું? એ સમજતી જ નથી અને એ મારી માં છે, એ આપણા માટે ખરાબ ન હોઈ શકે. એ ફક્ત થોડા જૂના વિચારો વાળી છે, એટલે તું એને વાત પર ધ્યાન આપતી ન ન આપતી. ત્યારે રિંકલ કહેવા લાગી કે હું કેટલા દિવસ સુધી એની વાત પર ધ્યાન ન આપું? આખરે એની વાત મારા કાન સુધી પહોંચે છે તો મારા દિલમાં પણ ઉતરે છે અને ઘણી વાતો તો મારા મગજમાં પણ ઉતરી જાય છે. એની વાતોને હું કેટલી વાર અવગણી શકું? આવા વાતાવરણમાં હું કેટલા દિવસ રહી શકીશ? ચાલ માની લઉં કે મેં પણ એ અને એ એના દિલથી ખરાબ નહીં હોય, એ આપણને પ્રેમ કરતી હશે, પરંતુ રોજ રોજના આવા મેણા ટોણા મારાથી સહન નથી થતા. એને પોતાની વાણી પર કાબુ રાખવો જોઈએ. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે રિંકલ, એ તો એનો સ્વભાવ છે. મનુષ્ય પોતાની આદતો બદલી શકે છે, પરંતુ પોતાનો સ્વભાવ ન બદલી શકે. ત્યારે રિંકલે ચોખ્ખું કહી દીધું કે રાહુલ, તો પછી હું એની સાથે નહીં રહી શકું. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે રિંકલ, તું આ શું કહે છે? મેં તને પહેલા જ એના વિશે સ્પષ્ટ કહી દીધું હતું કે હું એનો એકમાત્ર દીકરો છું. હું મારા માતા પિતાથી અલગ ક્યારેય નહીં રહી શકું. એટલે રિંકલ કહેવા લાગી કે રાહુલ, ત્યારે તો તે આવું નહોતું કહ્યું કે તે એની વાણી આટલી બધી ખરાબ છે. રાહુલ, તારી માતા પાસે તો એના પ્રેમના બે મીઠા શબ્દો પણ નથી હોતા અને દરેક સમયે હું મારા વિશે ખરાબ વાતો કેવી રીતે સાંભળી શકું? હું એની સાથે એવું તો શું ખરાબ કરું છું કે એ રોજ રોજ મારી સાથે નફરત કરતા રહે છે? હવે તો રાહુલ પણ માનસિક મૂંઝવણનો શિકાર બનતો હતો. એની માં કોઈ પણ રીતે પોતાનો સ્વભાવ બદલવા નહોતી માંગતી અને રિંકલ ગમે ત્યારે પોતાનો ગુસ્સો રાહુલ પર કાઢતી હતી. રિંકલને સમજાતું ન હતું કે એ હવે શું કરે અને શું ન કરે. આ સમસ્યાનું સમાધાન એને ક્યાંય દેખાતું ન હતું. જો એ અલગ ઘર લઈને ત્યાં રહેવા જાય તો સમાજ અને સંબંધીઓ શું કહેશે? રાહુલ પણ એ છોકરાઓમાંથી નીકળ્યો જે લગ્ન પછી પોતાની પત્નીની વાતોમાં આવીને પોતાના માતા પિતાથી અલગ થઈ ગયો, પરંતુ એ લોકો અહીં આવીને આવી રાત દિવસની મૂંઝવણને ન સમજી શકે. જો પત્ની ખરાબ હોય તો વ્યક્તિ છૂટાછેડા લઈ લે, પરંતુ જો માતા પિતા ખરાબ હોય તો એ માતા પિતાનું શું કરવું? આવું વિચારીને રાહુલ ખૂબ જ દુઃખી રહેતો હતો. ધીરે ધીરે રાહુલ અને રિંકલ વચ્ચે ઝઘડા થવા લાગ્યા. રાહુલ પોતાનો ગુસ્સો ક્યારેક ક્યારેક રિંકલ પર ઉતારી દે તો અને આવી જ રીતે એક દિવસ ઝઘડા અને મનમોટાવને કારણે કિરણ પોતાના પિયરમાં જતી રહી અને રાહુલ જ્યારે ઓફિસેથી ઘરે આવ્યો અને એને આ વાતની ખબર પડી ત્યારે એણે રિંકલને ફોન કર્યો. એટલે રિંકલે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો તારે મારી સાથે રહીને જીવન પસાર કરવું હોય તો અલગ રહેવાની વ્યવસ્થા કર. હવે હું તારા માતા પિતા સાથે બિલકુલ નહીં રહી શકું. રાહુલે રિંકલને ઘણીવાર મનાવવાનો પ્રયાસ કર્યા, ઘણીવાર રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ રિંકલે પોતાનો વિચાર ન બદલ્યો. એ ફક્ત રાહુલના માતા પિતાની અલગ રહેવા માંગતી હતી અને તો જ તે તે આવવા માટે તૈયાર હતી. હવે એક વર્ષ પસાર થવા આવ્યું હતું. હવે તો એવું રિંકલ કહેવા લાગી હતી કે મારા માટે આ એટલું બધું મુશ્કેલ છે, એટલે હવે તો હું હવે તો તું ઈચ્છે તો આપણે બંને આપણો માર્ગ બદલી શકીએ છીએ. આવું સાંભળીને રાહુલ ચોંકી ગયો. આટલી નાની નાની વાતોમાં રિંકલ આટલો મોટો નિર્ણય કેવી રીતે કરી શકે? ગુસ્સાને કારણે થોડા સમય માટે રાહુલે રિંકલને ફોન ફોન જ ન કર્યો અને જ્યારે ઘણા દિવસો બાદ રાહુલનો મગજ શાંત થયો એટલે ફરીથી રિંકલને સમજાવવા માટે ફોન કર્યો હતો, પરંતુ રિંકલનો જવાબ તો એ જ હતો કે નાની નાની વાતોએ એના જીવનમાં એટલી મોટી મૂંઝવણ પેદા કરી હતી કે એને આ સમજાવવાનું કોઈ સમાધાન હતું જ ન હતું મળતું. હવે રાહુલ માટે મોટી મોટી મૂંઝવણો એ હતી કે પોતાનું પરિણીત જીવન બચાવી શકશે. રાહુલ ઓફિસેથી બહાર નીકળ્યો, પરંતુ આજે એને પોતાના ઘરે જવાનું મન ન થયું અને કંઈક વિચારીને એ પોતાના મિત્ર રમેશના ઘરે ગયો. રમેશ એની મૂંઝવણને સારી રીતે સમજતો હતો. ત્યારે રમેશે ચાનો કપ ટેબલ ઉપર રાખીને વાત કરી એટલે રાહુલ કહેવા લાગ્યો કે રિંકલ અલગ રહેવા સિવાય કોઈ પણ શરતથી પાછી આવવા માટે તૈયાર નથી. ત્યારે રમેશ પણ કહેવા લાગ્યો કે રાહુલ, તારી માનો વ્યવહાર પણ એવો જ છે અને એ પણ કંઈ સમજવા માટે તૈયાર નથી. એટલે રાહુલે કહ્યું, તમારી વાત સાચી છે, મારી માતા તો કોઈ પણ રીતે બદલશે નહીં અને આવા વાતાવરણમાં રિંકલ પાછી આવશે તો ફરીથી એનું ને એવું થવા લાગશે. મારી માના મહિના ટોણા અને એનો સ્વભાવ અને પોતાની વાણી પર એ કાબુ નથી રાખી શકતી. ત્યારે રમેશે કહ્યું કે તું અત્યારે રિંકલની વાત માની લે અને તું તારા માતા પિતાથી વધારે દૂર ન જા. ફક્ત તારી માના મીણા ટોણા રિંકલને ન સંભળાય એટલા દૂર કોઈ ભાડાના મકાન શોધી લે અને તારા પરિણીત જીવનને બચાવી લે. તું અને રિંકલ સાથે રહેશો તો એકબીજાના પ્રેમમાં વધારો થશે, આ મુશ્કેલીનું સમાધાન પણ કાઢી શકશો. આવી રીતે એકબીજાથી દૂર રહીને તો તે સમસ્યા મોટી થઈ જશે. આવી રીતે દૂર રહીને તમારા બંનેનો સંબંધ પણ ખરાબ થઈ જશે અને આમ પણ તું જબરદસ્તીથી રિંકલને પોતાની સાથે રહેવા માટે ન કહી શકે. આ બધું તમારા બંનેની મરજીથી થશે તો જ તમારા બંનેના સંબંધો એની મેળે તે સુધરવા લાગશે. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે અમે અલગ રહીશું તો સમાજ શું કહેશે? સંબંધીઓ, સમાજ અને મારા માતા પિતા દુખી થશે. એટલે રમેશ કહેવા લાગ્યો કે તું પણ એવી જ વાતો કરવા લાગ્યો છો. તને બધાની ચિંતા છે, પરંતુ તારા ઘરને બચાવવાની ચિંતા નથી લાગતી. તારે તારા માતા પિતાને ક્યાં છોડવાના છે? તારે ફક્ત એનાથી થોડું દૂર રહેવાનું છે અને એના એક અવાજે તું એની પાસે પહોંચી જઈશ. ત્યારે રમેશની વાત રાહુલની સમજમાં આવી ગઈ હતી અને બીજા દિવસે એ રિંકલને મળવા માટે રિંકલની ઓફિસે ગયો અને રિંકલને પણ આ વાતથી કોઈ પ્રોબ્લેમ ન હતો અને રાહુલે થોડું દૂર મકાન શોધ્યું અને હવે આ વાત એના માતા પિતાને કહેવાની હતી. હવે રાહુલને જેવી આશા હતી તેવી જ રીતે આ સાંભળીને તેની માએ તોફાન ફેલાવી દીધું અને કહેવા લાગી કે મને તો બધી જ ખબર હતી, તેના લક્ષણ તો પહેલાથી જ એવા હતા. વડીલોની વાત સમજવાના બદલે એ પોતાના પિયરમાં જઈને બેસી ગઈ હતી. હું તો પહેલા જ સમજી ગઈ હતી કે એ પાગલ એક માનીથી એના દીકરાને અલગ કરવા આવી છે અને તું પણ એવો જ નીકળ્યો જે પોતાની પત્નીની વાતોમાં આવીને તારા માતા પિતાથી દૂર જવા માટે રાજી થઈ ગયો. રાહુલ, દીકરા, આવી વાત કરતા તને શરમ નથી આવતી? તું આવા દિવસો જોવા માટે માતા પિતા પોતાના સંતાનોને પાળી પોષીને મોટા કરે છે કે પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં આવા દિવસો જોવા પડે? રાહુલ જાણતો હતો કે તેના આવા નિર્ણયથી એના માતા પિતાનું દિલ દુખી થઈ જશે, પરંતુ એની પાછળ એના માતા પિતાને પોતાની ખામીઓ નહીં દેખાય. રાહુલના પિતાજીએ પણ કશું જ બોલ્યા વગર પોતાના હાવભાવથી પોતાની નારાજગી રજૂ કરી હતી. ગમે એમ કરીને પોતાના મનને મજબૂત કરીને રાહુલ પોતાના ઈરાદા પર કાયમ રહ્યો અને રિંકલને લઈને બીજા ઘરમાં રહેવા લાગ્યો. પોતાના ઘરથી રાહુલ કોઈ પણ સામાન નહોતો લઈ ગયો. થોડાક સામાન તેઓએ ખરીદી લીધો અને થોડું ફર્નિચર મકાન માલિકનું હતું. ફૂલ કુલ મળીને તેનું ઘર શાંતિથી ચાલવા લાગ્યું. એની રોજની દિનચર્યા એવી હતી કે તે ઓફિસેથી આવીને સૌથી પહેલા પોતાના માતા પિતા પાસે જઈને ચા પીતો, ત્યારબાદ પોતાના ઘરે આવતો. રિંકલ થોડી નારાજ હતી અને નારાજગીને કારણે એ પોતાના સાસુ સસરાને ઘરે ન ગઈ. ત્યારબાદ ધીમે ધીમે એણે પણ ત્યાં જવાનું શરૂ કરી દીધું. હવે તો રજાના દિવસે રિંકલ પણ રાહુલ સાથે તેના માતા પિતાના ઘરે જતી. સસરાજીનું મૂડ દેખાવમાં તો સારું લાગતું હતું, પરંતુ સાસુનું મૂડ બગડી જતું હતું. એ લોકો અલગ થયા એને બે મહિના પણ નહોતા થયા ત્યાં એક દિવસ સવારે રાહુલના ફોનમાં એના પપ્પાનો ફોન આવ્યો અને એ ગભરાઈ ગયેલા સ્વરમાં કહી રહ્યા હતા કે તારી માતાનું અકસ્માત થયું છે, એટલે તું જલ્દીથી ઘરે આવી જા. ત્યારે રાહુલ અને રિંકલ ગભરાઈને પોતાના ઘર તરફ દોડવા લાગ્યા અને ઘરે આવીને પોતાની માને ઉપાડીને દવાખાને લઈ ગયા. ત્યારે તરત ખબર પડી કે માના પગમાં ફ્રેક્ચર થયું છે અને એને પિસ્તાલીસ દિવસનું પ્લાસ્ટર આવશે. ડોક્ટરે તો શરૂઆતમાં સંપૂર્ણ આરામની સલાહ આપી હતી અને બાથરૂમ સુધી પણ વ્હીલચેરમાં લઈ જવાનું કહ્યું હતું. બધી સારવાર કરાવીને માને લઈને રાહુલ અને રિંકલ પોતાના ઘરે પહોંચ્યા. ત્યારે રિંકલ થાકી ગઈ હોવા છતાં પણ બધા જ લોકો માટે જમવાનું બનાવ્યું અને એ રાત્રે એ બંને ત્યાં જ રોકાઈ ગયા. ત્યારે રાહુલે લાચારી સાથે રિંકલને એવું કહ્યું કે મારા પિતાજી હવે માની સેવા નહીં કરી શકે અને હું પણ અચાનક આવી રીતે રજા નહીં રાખી શકું, તો હવે માનું શું કરશું? રાહુલની મૂંઝવણ જોઈને રિંકલે એવું કહ્યું કે રાહુલ, મારી ઘણી બધી રજાઓ બાકી છે, એટલે કાલથી હું પંદર દિવસની રજા લઈ લઈશ અને ત્યાં સુધીમાં તો તારી રજાઓ મંજૂર થઈ જશે, એટલે તું પણ પંદર દિવસની રજા લઈ લેજે. અને આ એક મહિનામાં સાજા ન થાય તો પછી દીદીને પૂછી લેજે કે જો એ એક અઠવાડિયા માટે અહીંયા આવી શકે તો સારું રહેશે, નહીતર હું ફરીથી રજા લેવાનો પ્રયાસ કરીશ. ત્યારે રાહુલે રિંકલ તરફ જોયું તો તેના ચહેરા પર મા માટે પરેશાની અને ચિંતાથી ભરેલા ભાવ હતા. એ રિંકલને જોતો જ રહી ગયો કે મારી માં શા માટે રિંકલને નથી સમજી શકતી. ત્યારે રાહુલે કહ્યું કે રિંકલ, તને રજા લેવામાં કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય?
એટલે.
રિંકલ કહેવા લાગી કે નહીં, મને સરળતાથી રજા મળી જશે અને જો જરૂરિયાતના સમયે રજા ન મળે તો રજા શું કામની, ફરીથી રજા લેવાનો પ્રયાસ કરીશ. ત્યારે રાહુલે કિરણ તરફ જોયું તો તેના ચહેરા પર મા માટે પરેશાની અને ચિંતાથી ભરાયેલા ભાવ હતા. એ રિંકલને જોતો જ રહી ગયો કે મારી શા માટે રિંકલને નથી સમજી શકતી. ત્યારે રાહુલે કહ્યું કે રિંકલ, તને રજા લેવામાં કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને? એટલે રિંકલ કહેવા લાગી કે નહીં, મને સરળતાથી રજા મળી જશે અને જો જરૂરિયાતના સમયે રજા ન મળે તો રજા શું કામની. હવે રાહુલ નિશ્ચિત થઈને સૂઈ ગયો. બીજા દિવસે રિંકલે જ રજા લઈને પૂરા મનથી તેની સાસુમાની સેવા કરી, કારણ કે શરૂઆતનો સમય હતો એટલા માટે ખૂબ દેર દેખરેખની જરૂર હતી. રિંકલની દેખરેખથી તેની સાસુમાનું મન પીગળવા લાગ્યું હતું, પરંતુ એ એવા વિચારોવાળી હતી કે જેમાં વહુને પ્રેમ ઓછો અને તેનું કર્તવ્ય વધુ સમજતી હતી. પંદર દિવસ બાદ રિંકલ ઓફિસે જતી રહી અને રાહુલે રજા લઈ લીધી અને રાહુલની રજા પૂર્ણ થઈ તો એક અઠવાડિયા પછી તેની દીદી માની દેખરેખ કરવા માટે આવી ગઈ અને દીદી તેમ પોતાના ઘરે ગઈ ત્યારે રિંકલે ફરીથી રજા લઈ લીધી. માં હવે સાજી થઈ ગઈ હતી. એ પોતાના સહારાથી બાથરૂમ સુધી પહોંચવા લાગી હતી અને રિંકલ એનું પૂરું ધ્યાન રાખતી હતી. ધીમે ધીમે માં પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ હતી. ત્યારે રિંકલે બધી જ તે મુશ્કેલીઓ ભૂલીને પૂરા ભાવથી અને પૂરા મનથી પોતાની સાસુમાની દેખરેખ રાખી હતી અને એ બધું રાહુલ જોઈ રહ્યો હતો કે રિંકલની સેવા મારી અને મને પણ પસંદ આવી હતી. રિંકલની જરૂરિયાત પણ ધ્યાન ન દેવાવાળી માં હવે એવું પૂછવા લાગી હતી કે રિંકલ, તે જમવાનું જમી લીધું કે બાકી છે? રિંકલ, તું ચા પી લે અને થોડી વાર આરામ કરી લે. રિંકલ, તું થાકી ગઈ છો. આવું બધું કહેતી હતી અને રાહુલને આ બધું જોઈને ખૂબ જ ખુશ થવા લાગ્યો અને કાલથી રિંકલની રજાઓ પણ પૂર્ણ થઈ હતી અને હવે આવતીકાલથી તેને ઓફિસે જવાનું હતું. માં હવે પૂરી રીતે સાજી થઈ ગઈ હતી, એટલે રાત્રે ભોજન કર્યા બાદ રિંકલ અને રાહુલ પોતાના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા હતા. અને રિંકલ રૂમમાં જઈને માને મળીને બહાર આવી અને રાહુલ પણ એની માને મળવા માટે રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કે માં, હવે અમે અમારા ઘરે જઈએ છીએ. હવે તમે એકદમ સાજા થઈ ગયા છો, એટલે તમે તમારું ધ્યાન રાખજો અને અમે અહીંયા આવતા જતા રિંકલની પણ ઘણી બધી રજા પડી ગઈ છે, એટલે હવે એ પણ કાલથી ઓફિસે જવાની છે. ત્યારે રાહુલની માએ કહ્યું કે બેટા, હા બેટા, રિંકલે પણ મારી ખૂબ જ સેવા કરી છે. માનો સ્વર થોડો નરમ હતો. રિંકલને સમજવામાં કદાચ માએ ભૂલ કરી દીધી હતી. ત્યારે રાહુલે સંતુષ્ટ થઈને કહ્યું કે કંઈ વાંધો નહીં માં, તમે સમજી ગયા એ જ અમારા માટે પૂરતું છે અને માતા પિતાની સેવા અને દેખરેખ દેખરેખ રાખવી એ તો અમારું કર્તવ્ય છે. તમારે કોઈ પણ સમયે જરૂરિયાત હશે ત્યારે અમે તમારી સાથે રહીશું. ત્યારે માં કહેવા લાગી કે રાહુલ, તમે બંને હવે પાછા આવી જાઓ. દીકરા, શા માટે અલગ રહેવા જાઓ છો? દીકરા, ઘરમાં બે વાસણો થાય તો થોડો ઘણો અવાજ તો આવતો જ રહે છે, પરંતુ એનો અર્થ એવો નથી હોતો કે અમે તમને પ્રેમ નથી કરતા. વડીલોની વાતનું એટલું બધું ખોટું ન લગાવવાનું હોય. આટલું કહેતા તો માનો સ્વર નરમ થઈ ગયો હતો. ત્યારે રાહુલે માને ગળે લગાવી અને કહેવા લાગ્યો કે માં, તમે આટલા બધા ભાવુક શા માટે થાવ છો? અમે તમારા જ તે દીકરાઓ છીએ અને તમારાથી જરા પણ દૂર નથી, ફક્ત થોડા દૂર આપણે રહીએ છીએ. રાહુલ ધીરે ધીરે માને મનાવીને કહેવા લાગ્યો કે માં, આપણે એક જ છત નીચે રહેતા હતા, અમે તમારી પાસે રહેતા હતા, પરંતુ તમારા દિલથી દૂર હતા અને જ્યારે હવે અમે થોડા દૂર રહીએ છીએ તો તમારા દિલમાં અમને જગ્યા મળી છે, એટલે હવે પાસે રહીને દૂર રહી રહેવું એના કરતાં દૂર રહીને પાસે રહેવું વધારે સારું છે. અને હું આશા રાખું છું કે તમે મારી વાત સમજી ગયા હશો. ત્યારે માં કહેવા લાગી કે દીકરા, જૂની વાતો ભૂલીને આપણે બધા ભેગા રહીએ અને એક નવું જીવન શરૂ કરીએ તો શું વાંધો છે? ત્યારે રાહુલે કહ્યું કે માં, જેવી રીતે તમને રિંકલ પર વિશ્વાસ થઈ ગયો છે એવી જ રીતે રિંકલને પણ તમારા પર વિશ્વાસ થવા દો. જ્યાં સુધી રિંકલ જાતે અહીંયા પાછું આવવાનું નહીં કહે ત્યાં સુધી હું પાછું આવવાનું પગલું નહીં ભરું અને ત્યાં સુધી તમે પણ રાહ જુઓ. હું જાણું છું કે રિંકલને જે દિવસે તમારા સંબંધો પર વિશ્વાસ આવી જશે ત્યાં એ પોતે જ તે આવી આવી જશે અને મારા માટે તો બંને સંબંધો પ્રિય છે. હું તો એવું ઈચ્છું છું કે તમારા બંને વચ્ચે પ્રેમની ભાવના વિકસિત થાય. જેવી રીતે રિંકલે તમારું દિલ જીત્યું છે એવી જ રીતે રિંકલનો વિશ્વાસ તમારા પ્રત્યે પાછો આવી જાય અને મને વિશ્વાસ છે કે આવું થશે ત્યારે જ તે સાથે રહેવાની મજા આવશે. આટલું કહીને રાહુલ ઊભો થઈ ગયો અને ત્યારે જ એના પિતાજી પણ ત્યાં ઊભા હતા. એટલે રાહુલની વાત સાંભળીને એના પિતાજીએ ખૂબ જ વિશ્વાસ સાથે રાહુલનો ખભો થપા થપથપાવ્યો. જ્યારે રાહુલ બહાર આવ્યો ત્યારે રિંકલ એની રાહ જોઈ રહી હતી અને રિંકલ જાણતી હતી કે વર્ષોની આદતો અને વિચારો ચાર દિવસમાં નથી બદલાતા અને જ્યારે ફરીથી જ્યારે રહેવાનું શરૂ કરીશું તો ફરીથી એની વાણી અને વિચાર પણ કાબુ રાખવો મુશ્કેલ થશે. હજુ રિંકલને સમજવા માટે વધુ સમયની જરૂર હતી. ત્યારબાદ રાહુલ રિંકલને લઈને પોતાના ઘરે જતો રહ્યો. ત્યારબાદ રાહુલ અને રિંકલ અલગ અલગ રહેવા છતાં પણ માતા પિતાથી અલગ રહીને માતા પિતાની સેવા કરવા લાગ્યા. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ.